એ ભાઈ, મને પૈસા આલજો, હું સારું ગીત એક સંભળાવું તમને.
સારું ગો, હું જોઉં.
ઓ રો મત દિલ મારા, ચૂપ થઈ જાને, તારું મારું દર્દ હવે કોઈ નહીં જાણે. હો જિંદગીમાં મળે બધા હાચા ક્યાં હોય છે, જિંદગીમાં મળે બધા હાચા ક્યાં હોય છે, દિલમાં રહીને દગો કરતા હોય છે.
રવા દે, રવા દે.
ભાઈ, પૈસા આલો, મને ભૂખ લાગી છે.
આ હું જ હાલ હેડ્યો આવ્યો છું ને.
ભાઈ હાલો.
ચોથી લાવું? પૈસા નહીં, હાલ આવ્યો જ છું.
મેં કશું ખાધું નહીં ભાઈ.
પૈસા નહીં. આ દાડો ઉગનજી કઈ ચોથી હેડે આવું આવા ને આવા. જો જોઈ કે પૈસા લાવો, આ લાવો, ઘેર કોમ કરતા હોય તો.
તમે ગઈ ગીત ગઈ નાખો સારું.
ગઈ કાઢો તે ગીત તો.
ઓ તું તો ગઈ, તારે યાદ જોને રહી ગઈ, તું તો ગઈ, તારી યાદ જોને રહી ગઈ, ગયા પછી આ જિંદગી ઝેર થઈ ગઈ. ઓ તારી એક ઝલક જોવા આંખો તરસે, તારી યાદમાં આંખો મારી વરસે, કહી દો ક્યારે મળીશું? તારી જુદાઈમાં દિલ મારું રડતું, એને સમજે એવું કોઈ ના મળતું. તારી જુદાઈમાં દિલ મારું રડતું, એને સમજે એવું કોઈ ના મળતું. હોઠ તારી જોડે વાત કરવા તરસે, હોઠ ચહેરા પર વાલ કરવા તરસે, કહી દો ક્યારે મળીશું, કહી દો હવે ક્યારે મળીશું.
જોરદાર, મજા આવી ગઈ.
ઓ મારા રોમ કયા કર્મની દીધી રે સજા, જિંદગી મો દર્દ છે ને દર્દ મો મજા. અરે જિંદગી મો દર્દ છે ને દર્દ મો મજા, હો આદત પડી તને રોજ યાદ કરવાની, તારી મોહબ્બત રડી રડી મરવાની. મારા રોમ કયા કર્મની દીધી રે સજા, જિંદગી મો દર્દ છે ને દર્દ મો મજા. ભાઈ, હું ગીત ગાવે, મને ખાવાનું હોય તો કોક અલગ હવે.
પણ એક બીજું કઈ કાઢો, બીજું સારું ખાવાનું.
હો ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે, હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે.
જબરજસ્ત ગો છો તમે તો, અને તમારો અવાજ જ ઉપર છે.
ખાવાનું પડે તો અલગ કોક.
હું આલુ આ જો તમે ખો, આ લ્યો ખો, અને તમે મારા અંગાથી આડો.
બીજો એ મને ચોકન લઈ જાઓ.
એ તો તમે આડો તો કરો મારા અંગાથી.
ઓ દિલ મોટું મોબારું ને હરખ નો સોયો, દિલ મોટું મોબારું ને હરખ નો સોયો, તારું દુઃખ મારું કેનાર દોસ્ત છે સહારો. ઓ દિલ મોટું મોબારું ને હરખ નો સોયો, તારું દુઃખ મારું કેનાર દોસ્ત છે સહારો. ઓ મનમોન મેલ એના કદી હોય, ખોટા ચટણે આગળ દોસ્ત પેલો હોય. મનમોન મેલ એના કદી હોય, ખોટા ચટણે આગળ દોસ્ત પેલો હોય. ઓ લેખ હો નાના જેને મળ્યા હોય યારો, લેખ હો નાના જેને મળ્યા હોય યારો, આખો ના ઓલું છે એ જ ભાઈ મારો.
જબરજસ્ત ગીત ગાયું તમે, સ્ટુડિયોમાં બૂમ પડી નાખી એવા ગીત ગાયું.
પણ તે આટલો બધો ખર્ચો મારા માટે કેમ કર્યો?
વનરાજ, જઈને આવી પેલા સ્ટુડિયોમાં.
શું છે? સ્ટુડિયોમાં તો જઈને આવ્યો, ગીત ગવરાયું અને સ્ટુડિયોમાં તો એવું ગીત ગાયું તું.
તાણ હું ખાલી હું પેણો ભેગા થયા તાણ જબરદસ્ત ગાયા હતા હું.
જે બધો સ્ટુડિયોનો પ્લાન હતો ને એ આ બધો મારા ભાઈબંધનો જ છે.
પણ આ ભાઈએ તો મને કાઢી મેલ્યો તો.
જે કહ્યું ને એ મારા ભાઈબંધે જ કહ્યું છે, આ મારા ભાઈબંધ છે. અને તમે ઈથી આડ્યા ને આ ઉભો રહેશો તો જવું છે બહાર, પણ સાધન આવતું નહીં. અલે આ કોનો ફોન આવ્યો? હલો, બોલ જીગા.
હા વનરાજ, તું રોડ ઉપર ઉભો રહ્યો તો ઈકણ છે કે ઘેર ગયો?
ઓવા ઓવા, ઈકણ જ ઉભો છું.
હા, મારી વાત હોભળ તાણ.
વાત છે.
હારે મેકું તાન.
હા, મૂકું. જે કહ્યું ને એમાં જીગરજાન ભાઈ બંને જ કહ્યું છે. તમે ઈથી આડ્યા ને તાને મને થોડી વાર મારા ભાઈ બંને ફોન કર્યો.
ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર હો, તમે મને આટલા પહોંચાડ્યો.
ચલો તાણ આપણા ઘેર.